સાહેબ, અત્યારે નગરપાલિકા મેળામાં ચકડોળનો ભાવ કેટલો રાખવામાં આવ્યો છે?
જે રાઇડ્સ છે એનો ભાવ પુખ્ત ઉંમરના વ્યક્તિઓ માટે 50 રૂપિયા અને 18 વર્ષથી નીચેના હોય એના માટે 30 રૂપિયા ભાવ રાખવામાં આવેલો છે.
સાહેબ, અત્યારે મેળાની અંદર અમે અત્યારે લોકો પાસેથી ઇન્ટરવ્યૂ લઈને આવ્યા છે. એ લોકોનું કહેવું છે કે જે પુખ્ત વયના લોકો છે એના પાસેથી 80 રૂપિયા અને બાળકો પાસેથી 50 રૂપિયા લેવામાં આવે છે. તો આને લઈને સાહેબ પાલિકા શું કાર્યવાહી કરે?
અત્યારે આપના દ્વારા મને વિડીયો બતાવવામાં આવેલા છે, તેમાં એવું જણાવવામાં આવેલ છે કે પુખ્ત ઉંમરના વ્યક્તિઓ પાસેથી 80 રૂપિયા અને બાળકો પાસેથી 50 રૂપિયા લેવામાં આવે છે. આ અનુસંધાને અમારા જે ત્યાં સાઇટ પરના એન્જિનિયર છે એને તાત્કાલિક સૂચના આપવામાં આવેલી છે કે તાત્કાલિક ધોરણે હાલ રાઇડ બંધ કરવામાં આવે. ત્યાં જે રેટ્સ છે 50 રૂપિયા અને 30 રૂપિયા એ ડિસ્પ્લે કરવામાં આવે. જો ટિકિટમાં ભાવ દર્શાવેલો ના હોય તો ટિકિટમાં ભાવ દર્શાવવામાં આવે અને આ બધી નિયમોનું જોગવાઈનું પાલન થાય ત્યાર પછી જ રાઉટ ચાલુ કરવામાં આવે એ માટેની સૂચના આપવામાં આવેલી છે.
સાહેબ, કોઈને કોઈ ગ્રાહકને ફરિયાદ હોય, કોઈ ભાવની હોય કે પછી કોઈ રાઇટ્સની હોય, તો એ કયા નંબર પર કોલ કરશે? એવી કોઈ હેલ્પલાઇન નંબર એક બોર્ડમાં હશે?
હેલ્પલાઇન નંબર ત્યાં ડિસ્પ્લે કરવામાં આવેલા છે અને ત્યાં અમારા જે કંટ્રોલ રૂમ છે ત્યાં ફરિયાદો પણ મળે છે. આ બાબતે મારે જણાવું કે ત્યાં તોલમાપ ખાતાની પણ ત્યાં આપણે કંટ્રોલ સેન્ટર રાખેલું છે અને અમે સૂચના આપીએ છીએ કે તોલમાપ ખાતું છે આજે વધારે ભાવ લેવામાં આવ્યા છે એના માટે એમની જે જોગવાઈઓ છે અનુસાર કાર્યવાહી કરે એ માટેની સૂચના આપવામાં આવી રહી છે.
સાહેબ, જે ટિકિટના દર જે નક્કી કરવામાં આવે છે એના સાહેબ કેટલા રાઉન્ડ નક્કી કર્યા છે? કેટલા રાઉન્ડ ટિકિટમાં મારશે?
ના, એવા કોઈ રૂલ્સ નથી કે નીતિ નિયમો નથી અને એટલા કારણે પ્રતિ ટિકિટ કેટલા રાઉન્ડ્સ કરવામાં આવે એવી કોઈ સૂચનાઓ આપવામાં આવેલ નથી કે કોઈ જોગવાઈ કરવામાં આવેલ નથી.
35 જેટલી ફરિયાદો મળી છે, હજુ એક પણ નિકાલ નહીં. શું કહેશો?
ફરિયાદો અમારી જે કંટ્રોલ સેન્ટરમાં મળે છે જે તે અમારી અલગ અલગ ટીમો બનાવી છે. આ ટીમો દ્વારા વધારે ભાવ લેવામાં આવતો હોય કે બીજી કોઈ પણ ફરિયાદો હોય તો એનું ત્યાં જે તે ટીમને સૂચના આપવામાં આવે છે અને ટીમ દ્વારા એનું નિરાકરણ કરવામાં આવે છે.
સાહેબ, કાલથી અત્યાર સુધી 35 માંથી એક નિકાલ જ નથી.
તમામ ફરિયાદો ગઈકાલે જે હતી એ કોઈ બાકી હશે તો તાત્કાલિક નિકાલ કરવામાં આવશે.
સાહેબ, અત્યારે સાહેબ જે રાઇટ્સ જે છે એ સાહેબ બધા જે એસઓપી મુજબના જે ફૂલફિલ થયા છે બધા નિયમો અત્યારે એને મંજૂરી આપી છે?
મોટાભાગની રાઇટ્સ છે એને મંજૂરી આપી દીધી છે. એક બે રાઇટ્સ છે એમાં જે એમનું કોમ્પ્લાયન્સ બાકી છે એ સિવાયની મોટાભાગની રાઇટ્સને મંજૂરી આપી દેવામાં
બધી રાઇડ્સ ચાલુ છે.
કોઈ પાસે સાહેબ આધાર પુરાવા છે નહીં સ્થળ ઉપર કોઈ?
આવે. એ અમે એ પણ સૂચના આપું છે કે તેમને જે મંજૂરી મળી છે ત્યાં ડિસ્પ્લે કરવામાં આવે.
ભાવ વધારાનું રિફંડ છે 2000 જેટલી એક એક ડોલચી વાળાએ ટિકિટ વેચી નાખી, તો એની વસૂલાત કઈ રીતે થશે?
દંડ મારફતે કે
અથવા નગરપાલિકા દંડ કરશે કે નહીં?
આ બાબતે નિયમાનુસાર શું કાર્યવાહી થઈ શકે એના માટે અમે અહીંથી તોલમાપ ખાતાને જાણ કરીશું.
નગર આનંદ મેળો છે, એમાં બધાને કેટલી રાઈડને મંજૂરી મળી?
આનંદ મેળામાં મોટા બધી થઈને લગભગ 39 જેટલી રાઇડ્સ છે, નાની મોટી થઈને.
સાહેબ, આનંદ મેળામાં જે છે ટિકિટ મનફાવત લેવામાં છે, 80 રૂપિયા, પછી જલપરીના 100 રૂપિયા. હવે આ ટિકિટ છે એમાં કોઈ પણ પ્રકારે ટેક્સનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. સામાન્ય રીતે કોઈ પણ રકમ હોય તો એની ઉપર ટેક્સ લાગતો હોય છે. આમાં ટેક્સ બાબતે શું કહેશો આપ?
ટેક્સનો વિષય મારો નથી એટલે આ બાબતે હું કોઈ ટિપ્પણી કરી શકું તેમ નથી.
આનંદ મેળાના નકશામાં જે હતી રાઈડ એના કરતી તો ચાર ગણી રાઇડ્સ છે, તો એ કઈ રીતે મંજૂરી મળી?
ના, આનંદ મેળામાં અમે જે સૂચિત નકશો ટેન્ડરમાં મૂકવામાં આવેલો હતો, સાથે સાથે એવી જાહેરાત પણ આપવામાં આવેલી હતી કે આમાં લેઆઉટમાં ફેરફાર થઈ શકશે. એ અનુસંધાને જે ઇજારદાર છે એના દ્વારા આ લેઆઉટ અમારી પાસે મંજૂર કરવામાં આવ્યો છે, પરંતુ એવું જાણવા મળ્યું છે કે લેઆઉટ જે મંજૂર કરે છે એમાં થોડો ફેરફાર કરેલો છે. એ જે ફેરફાર એમણે કર્યો છે એ દૂર કરવામાં આવશે.
રાઇડ્સ બે રાઇડ્સની વચ્ચે ગાળો રાખવાનો એને કંઈ ગાઈડલાઈન હશે ને, બે રાઇડ અડી અડી નહીં, એવું કંઈ નિયમો છે એવા કંઈ?
એટલે મેં એ કહ્યું એ પ્રમાણે એમણે જે અમને લેઆઉટ રજૂ કરેલો એ મંજૂર કરવામાં આવેલો છે ને એમાં જે સ્પેસિંગ રાખવાના હોય એ સ્પેસિંગ જે તે સમયે ચેક કરી અને મંજૂરી આપવામાં આવેલી છે. એમાં કોઈ ફેરફાર હશે તો અમે ચોક્કસ દૂર કરીશું.